Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ બીજેપી કાર્યાલય ખાતે બોર્ડના વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં નમો કાર્યાલય ખાતે ભાજપા અને વડોદરા મહાનગર દ્વારા બોર્ડની પરીક્ષા બે હજાર પચીસના વિદ્યાર્થીઓ માટે એક કાઉન્સેલિંગ અને વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મહામંત્રી રાકેશ સેવક, જશવંત સોલંકી, સત્યન ગુલાબકર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના chairman Nishit Desai, media convener Mukeshbhai Dixit તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં પણ આવ્યા હતા.
Jayvi Patel. Next Garima Jadav. Parents હોય તો લઈને આવે.
આ સ્પર્ધા કેટલી કરવાની, પણ જ્યારે પણ ક્યાંક ઊભા રહેશો તો તમે સ્પર્ધાનું વાતાવરણ દેખાવાનું છે. કોમ્પિટિશનના વાતાવરણની અંદર પણ સહજતાથી આપણે ઉતરી શકીએ એના માટે અનેક
કરવા માટે આપણે સૌ અહીંયા એકત્ર થયા છે. સમારંભમાં અધ્યક્ષ મહોદય શ્રીમાન જયપ્રકાશભાઈ સોની સાહેબ, પૂર્વ અધ્યક્ષ છે આપણી વચ્ચે હાજર છે ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ, મહામંત્રી.
હું તાળીઓના ગડગડાટથી વધાવવાના છે કન્યા અને
સત્તા આપે છે. કોઈ પણ વિષય હોય, જેમ તમારો કાઉન્સિલિંગનો વિષય હતો, આજે પ્રોત્સાહિત કરવાનો વિષય છે, પર્યાવરણનો વિષય હોય, અનેક એવા વિષયો, આપણી વિરાસત હોય. હમણાં જ દેવી અહિલ્યાબાઈજીનું દસ
નમસ્કાર.
એમને પ્રોત્સાહન આપવા માટે ભાજપા કાર્યાલય ખાતે અમે એમને એક સર્ટિફિકેટ એપ્રિસિએશન લેટર આપવાના છીએ, જેથી કરીને ભવિષ્યમાં બાળકો વધુ ઊંચાઈએ પહોંચે અને એમને પ્રોત્સાહન મળે અને સારો અભ્યાસ કરે અને દેશના સારા નાગરિક બને એવા પ્રકારનું એમનું યોજના પણ બનાવે આજના દિવસે, એવા પ્રકારનો પ્રોત્સાહન કાર્યક્રમ આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના કાર્યાલય ખાતે આયોજિત કરવામાં આવ્યો છે. એ બદલ જે આયોજકો છે, અમારા શિક્ષક સેલના પણ કાર્યકર્તાઓ લાગ્યા છે, બીજા નિશાબેન ને અન્ય કાર્યકર્તાઓ પણ લાગ્યા છે. સૌને હું આ બાબતે શુભકામનાઓ પાઠવું છું અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.